આ મારો સાબરકોઠો.
હારું પેલો કઈ તો આવ્યો છું, પણ પેલા કુવા પર હોય તો સારું છે. તો અહીંથી કહેતો જ ન કઈ ઘેર જવું પડશે મારે. કુવા પર જોઈએ આજે શીખ નહીં કે જ દઉં. ઓ ભમરાજી બાપુજી, તમે હજી હોય જ છો અહીંયા?
ઓ આ તમે
હા
ઓહો, આ તમારો ખપ્પો હું નો પડ્યો તો અને ગાય બીમાર છે કોઈ હુસતું નહીં, તે તમે કહેતા કોક તમારા દોસ્તારનું તે શું કર્યું?
હા હા, એ તો હું જઈને આવ્યો છું, તે કેને આવ્યો છું, તે આવું છે હમણાં બે જણા, બે બુઆ આવું છે, તે તમે બધી તૈયારીઓ કરો તા.
તે કે અમે ઘેર તો ના જઈએ કે
ઘેર નહીં તો હોય, એ તો હોય જ આવ્યું કુવા પર.
કુવા પર જ આવશે કે
ઓહો ઓહો, તો આવું છે, બધી તૈયારી કરો બે જણા.
બે જણા આવે છે, એવું લાવવું પડે?
ઓહો, બે જણા આવું છે.
કોઈ લાવવું પડે?
એ તો અમે એ તો સારું લાવવું પડે એ બધું જે વાર વાર હા એને કે એ તો હું હતો હાલ હાલના લાઈન હું કરવું છે, પણ
એ આવું કહેવાય, આઈને કહેવાય, પછી કર્યું બધું. હા તે
કશું વાંધો નહીં.
લાઈન લાઈન માર.
તમે કોક કયો આવ્યો.
હા હા, કશો હતો નહીં, હેડો બે હું તમારા તમારા માટે.
હા તે આપણે ત્યાં બે આવો તાન.
હા હા,
ભાઈ પાટ બાટ હાલ લે હે. આપણે મોટા ભાઈ આવે કરીએ છે બધું, દોસ્તાર આવે છે. અમે એની વાટ જોવી પડે. પેલા કહેતા કહી દીધું છે આપણે, એ હવે બધું કરીએ છે. ભાઈ પાટ મૂકી દે આપણે રૂમમાં હેડ.
બેલ આપણે ખુરશી.
હા, ખુરશી બુરશી મૂકી દે ને પેલાને વાટ જોવી પડે. હવે આવતો દેખ, આયો આયો, અમે આયો.
રંગુજી
આ રતનભા,
મારો ભાઈ,
આ તો કમાલ કરી નાખ્યો.
આ બધું હું ભેગું કરી છે લ્યા?
પાડતા આવ્યો તો
અલ્યા તું શાન ના આ બધું કરતો થઈ ગયો?
તમે ખવાડ્યું તારનું.
અલ્યા હું તો ઈમાન કરતો યાર.
ના ના, હું એમ નામ કરતા, પણ હું તો હા છોકરો ધૂણ્યો જાત તો
અલ્યા હા, શુક્લો આ બે જ હતા, બીજું કોઈ નતું?
કોઈ નતું બીજું તો બીજા આયા બા ના એ ગાય જોવા જવાની જતા રે.
તે હું કીધું એક કોણ તારે લાવવાની છે ગાય?
મારે નહીં લાવવાની, પણ પોણી નહીં પીતી ગાય, ખાતી નહીં પોણી.
પોણી નહીં પીતી?
ઓવ
લ્યા હારું, લે જઈએ તો ખરા. ઈ હતા
ઓવ હેડજો તાએ પોણી બોણી પીવો પી લ્યો રૂમમાંથી.
અમે ઓમાં તું હોય શું લાવ્યો તારા આ સાપડું હોશ કરાવાનું શાનનું કઉ છું કે કરાઈ દે.
એ ભાઈ એવું એ સક પૈરવા થાય છે, આમ કમાતો થઈ ગયો છું.
હારું હેડ. અને કોના આવી જવાનું છે?
કોણ આવ્યું પેલું?
દુરજી દુરજી.
હા, દુર્જિયાલાલ બકુજી ની જવાન છે.
અરે આવેલું ધૂળિયું બાકલું.
બકલું એ બે
અલ્યા ઘણું રમ્યા ભેગું, ઘણું રમ્યા.
હાથી વની જ જવાન છે.
એ મારા ભાઈબંધ છે, પણ એ અમે સંસારી થઈ ગયા યાર. અને આપણે બે આવા કઢલા કર્યામાં કર્યામાં એ નહીં આ ઘર હોશ થતો ને આ જોતો હેતરોમાં પર રહેવું પડે છે.
હા એ રે અમનો અમર રહી ગયા, કશું નહીં થતું. આ છોકરો એ આપણા કાજી ફરું છે.
લે હેડો તાન જતા હેડજો.
કરજો.
ભણા, મારો હાથું તું જેનો હતો ને તાને તું જોવું તો કોઈ તને કુદાડી કુદાડી રમાડે છે તાને.
દાદા બે થી ત્રણ કલાક થવા આયા, ભુવોજી આયા છે એમના.
આવશે તો ચિંતા નહીં કરો તમે, તો લોબેની વાત છે કે આવશે તો ખરા, પણ વાર લાગશે થોડી.
એક તો કઈ શોય જતા જ નહીં રહ્યા બીજા.
ના જો યાર, વિશ્વાસ છે મને પૂરેપૂરો યુવાન ઉપર.
હા તો બરોબર.
જૂઠું નહીં બોલતા પાછા.
ના ના યાર, એમાં હું લે જૂઠું બોલું, પણ આહી સો ટકા આવશે.
ઓવે કેજો પાછા.
હું એમને હું લે બે હેરો તો હોય કણ.
આ પેલા લાલ પાઘડી વાળા દેખો એ તો નહીં કા?
એ રાત છે જો, એ રાત છે આયા બોલ.
હા
એ ભાઈ, તમારી ગાય મોદી પડી છે, મને ખબર પડી ગઈ છે.
મારી પડે.
હાસુ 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 હાસુ.
રામ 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 રામ.
રામ રામ
કેવું છે? મજા છે ભાઈ?
રામ રામ પ્રભુ.
ઓ તમને તમે ઓળખે છે
ચોથી ઓરા વિદેશ થી મજા આવે છે.
અને આ બુવાજીને ઓળખે છે.
વિદેશ થી આયા હમણાં જ.
હા
આપણો ટાઈમ ના હોય, ગોમડિયામાં ટાઈમ ના હોય ભાઈ.
હા તે હા ટાઈમ કાઢીએ મહત્વની વાત.
આ તો આઈ ગયા ભૂલમાં લઈને આવ્યો. આ આ પેલો ભાઈ ની શરમ,
હા તો મારી શરમે
તમે ટાઈમ કાઢો ને મારા માટે, એ મારા માટે બહુ મોટી વાત છે.
તમારી શરમ આવ્યો.
આયા એટલું તમારો આભાર છે, તમારો આભાર છે એટલું મારી શરમે આપણે.
ભાઈ દુરા ઓળખું છું ભાઈ તને.
આવો. હા હા,
તારા ડોહી લઈને આવી જાય તાને મુલ આવ્યો તો ખબર છે કે?
આવો આવો. હા ખબર છે, ખબર છે.
લ્યો, શું થયું છે?
બે વાન કયો કે બે વાન નહીં કયો મને.
બેહો તો ખરા, બેહો.
હા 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 બેહો બેહો બેહો.
એ પોણી લેતા ભાઈ, બેહો, પોણી લેતા
આ થોડું ગાયના ચિંતામાં મને ભૂલી
આ ગાય
આવજે, પોણી લેતા
જવાય છે બધું.
ભાઈ આવી ગયો છે અમે.
પોણી લેતા આવજો પોણી.
ભાઈ આવી ગયો છે, કઈ ચિંતા જ નહીં કરો.
બેહો બેહો.
હું ચા બા મેં લાવું બુઆજી, ચા બા મેં લાવું.
ચા નહીં, પોણી પી દો ખાલી, બસ ગાય બતાવો
હા
બધું જ થાય.
મને.
આ
તમારી તમારી ગાયને હું દુઃખ પડ્યું છે ભાઈ.
આ
હાસુ હાસુ હાસુ.
હાથમાં આવ્યું છે અમે,
લ્યો ભાઈ પોણી.
હા હાસુ હાસુ.
હું આવ્યું છે અમે.
પણ હું વાત
પોણી હું પીવું નહીં, પોણી હું નહીં પીવું ભાઈ.
મા મા
આ તો પીવું છે
એ તો પીવા ભાઈ.
પણ લાવવું પડે તાર.
એ પિયાલા વાળી માતા છે ભાઈ.
એ તો માતા આવે તા ને.
લાવો આવો. અને હું વાત કરું, અમે જાતા કે એક જગ્યાએ તે આ ભુવજી હતા, તે હારું ઘરમાં બેઠા બધા અને આ ભુવાજીએ પીવાનું મંગાવ્યું બરોબર, અને ચાર પાંચ તો પી ગયા અને હુઈ ગયા.
હમ હમ હમ
તે એક માર પૂછવું પડે કે
હા બરોબર.
એક ભાઈ ને પીવાનું કારણ એક છે કે જાણે આ તરહ્યો હતો.
હા
મારી વાત સાંભળો તો વાત કરું.
કરો.
આ રાતે તરહ્યો હતો અને કોરોના વખત એને ડોહી ખરી કા એરિયે જઈ પાણી ભરવા, બરોબર કા?
હા હા હા
કે ત્યાંથી વળતી પાછી આવી
નહીં
નહીં
નહીં. તંદ્યાળોથી ડોહી તરહી છે, બરોબર? પાણી પીવું જવો ને, પણ ડોહી હજી પાણી ભરી લાવતી નહીં.
નહીં, હા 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 બરોબર.
એક આ માગે છે, ઈવન ડોહી જ ધૂણે છે.
હમ
હા
બસ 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 બસ.
બસ
તમને તમને ઓને પોણી પાયું નહીં ભાઈ. ગાય જો.
હા, પણ હું કહેતો હતો ગાય વિઝિટો કરાઈ
આપણે જે કરવા છે
હમ
પણ ખાતી નહીં કે પોણીએ પીતી નહીં, દવાઓ ઘણી કરાઈ પણ ઝુરે જ જાય છે, કોઈ ખબર પડતી નહીં કે થયું છે.
હમ હમ
હું
એ તો આ જોઈ લે હે માર ભાઈ યાર, આટલા ને કોમ માટે મને બોલાવે.
ગાય તમારે ઓકે થઈ જાય.
કોઈ નહીં જોઈ લે. હો ના, ગાય તો જોઈ પડે.
ઓય રહીને. ના ના, ગાય પાન જીએ જીએ
ગાય તો જોવી પડશે. આવો આવો બુઆજી આવો.
હેડો.
જીએ.
લે હેડો, હેડ જો ગાય જોઈ લઈએ.
ઓહો બુઆજી શેમ પડી ગયા?
ઉભો કરો મોટા ભાઈ. ઓહો, ઓય કોક છે.
ખરેખર આ જગ્યા ઉપર પગ મૂકે મને ખબર પડી જઈ
હા, ઓય
એટલે બુઆજી
હતી.
છે કોક.
આ ગાય આબાની થઈને તમને પાડી દીધા.
મને
જો ગાય.
આ
આ પેલી રહી
ખબર છે હું
ગાય રહી,
ગાય.
છે,
હા, ઓય છે કોક.
મને ખબર છે. હા ખા હું થયું તું?
આ ગાય બુઆજી
આ ગાય છે. ઓહો, હું નહીં થતી, પોણી નહીં પીતી.
કશું નહીં, એવું સુરત છે જો.
રોવો છે ને
હું દુઃખ છે કોઈ ખબર પડતી નહીં.
એ તો મારે જોઈ મોટા ભાઈ આમ.
તમે આવો કાતરો નહીં, અમને ખબર પડી ગઈ છે. જોયું કે
જોયું બુઆ બુઆજી, જોયું જોયું જોયું.
ભાઈ મોટા વસ્તુ જબરદસ્ત છે હો.
હા, કયો ઓય કન આ જગ્યાએ આપણે પગ મૂકે ખબર પડી યાર.
બકુજી ખબર પડી જાય છે, ખબર પડી જાય છે.
હા બોલો બુઆજી.
લે હેડો ત્યાં બેહીન બધી વાત કરી નાખું તમને.
હેડો તો મારજો કોઈ માણસ નહીં.
ખરેખર હોય તો તમે કરતા ચલો.
માતા પાવર ફૂલ છે આપણા પાન.
ઓહો
બકુજી આ ડોલું છે પડ્યું છે, ખબર છે?
હા ખબર છે, પૈસા નતા કે તો માગી
જો પાછળ બધી ખબર પડી જાય છે. હું બોલું છું એક ભાઈ
હાસુ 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 બુઆજી બે હક.
એક બકુજી આ તો ઠીક છે, કુવો છે.
હા
અલ્યા વિદેશોમાં છો ને તો તું વાત કરું છે બકુજી.
હા હા
અલ્યા આમ ફૂલ પાથરી તાને તો હું બેહું છું.
પણ બુઆજી આપણા ગાયનું છે ને, હું ઘેર હોત તો બધી સેવા કરો. આ બે હો.
ના બરોબર છે, પાથરી દો
બે બુઆજી.
બકુજી.
બોલો.
આ ગાયનું હું દુઃખ છે મને ખબર પડી ગઈ છે, બરોબર?
હા, કયો કયો કયો
પણ આ જગ્યા કોની?
જગ્યા તો મારી છે પેલી તું.
બધી તમારી જગ્યા નહીં.
હા
હું વાય રહીને રહીને ભારું છું બેઠા બેઠા કલ્યા આ ગાય અગાડી બીજું એક કોકનો તબેલો છે ત્યાં હતો, ગાય બોધેલી છે લ્યા.
હા
હે એ ગાય એમની એમ કમ્પ્લેટ તાજી તાજી ને તાજી જ રહે છે.
ઓ સ સ સ સ
હે તો તમારી જ છે દુઃખ.
એ તો ખબર પડતી નહીં, એક તો આમ બોલાય.
બકુજી તમે ગમે તે કહેતા હોય પણ આ જમીન તમારી નહીં.
બોલો. બાજુમાં હેતર તમાર ભાઈ નું છે.
શું હતો મારો ભાઈ?
આ ઉભા રહ્યા ભાઈ તો
એ તો જમીન મારી છે.
તમારી જઈ એક તમારા બકુજી રાક્ષસ નો થયો.
ઓવા.
રાખતો આ રે બાબા આયા તારનો થયો તો પોણી હાલતો થયો તારનું.
હે અલ્યા તમે આ માણસ ની એના પેલા પોણી નતા આલતા.
હા
અને બસ બસ મને વાત પૂરી કરવા દો.
ના ના વળજા.
વાત હાચી.
અને આ પેલું તમારું સરખું પડ્યું બરોબર, ઈ લાફો સર હતો તંજાળાનું દુઃખ છે લ્યા, હું કઉ છું.
ઓવા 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 વાત હાચી છે. હા, એ મજૂરી નતા આવતા તાને મારા ઈ.
<laughs> એ તમારા જે હોય મને ખબર નહીં, પણ એટલા દુઃખ ઈવાની એ ગાય ઈવાની એ ગાય બીમાર રહેતી લે, પૂછી લ્યો
હાસુ હાસુ હાસુ.
ખરું છે માં ખમા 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 ખરું
હાચી વાત હાચી વાત હાચી વાત
બરોબર.
છે.
હાચી વાત છે.
એક આ ગાયો હાજર રાખવી હોય બરોબર, હાલ તો તમે બે રાગ કરી નાખ્યો છે, પણ ઘેર બોલાવજો લ્યા.
હા હા હા. ઓવા ઓવા ઓવા
અને એના પછી આ લાફાવ મારે તો હું થયું તું હું નતું થયું એ તમને તમારા ઘેર કે લ્યા, બરોબર.
ઓવા ઓવા ઓવા
ડોહી ડોહી તમને પોણી પાયું નહીં, તમે હાલ બંધ થઈ જો ને.
પગે ફર પગે. પાણી
ઓવા ઓવા
ભાઈ
પાવો.
ઓવા ઓવા.
એક ડોહી બીમાર હતો,
લાહ્યું પોણી લાહ્યું.
મારી વાત સાંભળો, તો મારા મનમાં એમ થતું હોય કે આ શેમ કુટકાળા મારે છે.
ઓવા ઓવા.
અલ્યા ડોહી બીમાર હતી અન તંજાળા ઊંઘીથી ખાટલામાં કે ડોહા મને પોણી આલ, તે ડોહીને પોણી પાયું નહીં આ માણસે, મય નહીં નાખી, એ જાતે મરી ગઈ, પણ પોણી પાયું નતું.
હા, મય તો નથી નાખી કે? હા તો બરોબર. હા નતું.
એક તમે બે ભાઈ ઘેર બોલાવજો એટલા આ વાતની તમારા સુધી ઠેઠ સુધી ખમા મજા હું કરી આલ્યો લ્યા, બરોબર. લે હેડો તાણી, જય માતાજી.
જય માતાજી.
છોડી દે છોડી દે.